એટલે દોયડા કૂદવા લાવી હતી, કૂદતી તો શું નહીં?
એ હું કૂદે, તમે એની ટેન્શન ના લો. અને મારા જોડે અત્યારે લડતા નહીં, મારા મૂડ નહીં તમારા જોડે લડવાનો, બરાબર?
તો કેવો મૂડ છે તારો?
એ બધું મૂકો ને, હું તમને શું પૂછું કે આપણી જિંદગીમાં શાંતિ ક્યારે આવશે?
તો અત્યારે કેવી છે? શાંતિ નહીં?
આખો દિવસ ભાગમ ભાગ, મહેનત, ટેન્શન, કઈ રીતે શાંતિ છે?
અરે શાંતિ જ છે, તમે વિચારો છો ખોટું.
કઈ રીતે?
જો, પેલાનો સમય કેવો હતો આપણો, નાના હતા ત્યારે.
સારો હતો એ પાછો આવત કેટલું સારું.
હા, તો હું એ જ કહું છું, એ રીતે આ સમય બી સારો જ છે. આ તમે દસ વર્ષ રહીને, પાંચ વર્ષ રહીને તું વિચારે ને તો બે હજાર પચીસ, તો તને એમ લાગશે હા મજા આવી ગઈ હો, સરસ સમય હતો.
પણ અત્યારે તકલીફો કેટલી છે આપણે.
પણ જે ચાલતો સમય હોય ને એ હંમેશા આગળ જઈને વાલો લાગે. જેમ કે અત્યારે આપણા જોડે ફોન છે, ઘરમાં ટીવી છે, ફ્રીજ છે, એસી છે, બધું જ છે. પણ તોય જયારે આપણા એસી નતા, ખાટલામાં બહાર ઊંઘતા હતા, ધાબે ઊંઘતા હતા, સ્કૂલમાં ભણતા હતા, ફોન નતા, એક્ટિવા નતું, બાઇક નતું, તો એ કેવું સારું લાગે છે?
બહુ મજા આવતી હતી.
મજા આવતી ને? તો બસ એ રીતે આ સમય બી છે ને ભવિષ્યમાં યાદ કરીશું ને તો આપણને મજા આવશે, કેવી મજા આવતી હતી એમ. એટલે જે સમય ચાલુ હોય ને ત્યારે તમને હાર્ડ લાગે, પણ એ સારો સમય જ હોય, એ તમારા વિચારસરણી ઉપર જાય.
તો એમ કોક કોક વખત એવું થાય કે હજી કંઈક સારું હોત તો સારું હતું એમ.
ના ના ના, એ હજી આનાથી સારું થશે ભવિષ્યમાં, પણ તોય વાલું કયું લાગશે? આ હા હા, જે સમય જતો રહ્યો એ જ સારો હતો, એ યાદ રાખવાનું.
આ પાછળનું જતું રહ્યું એ આપણને સારું. નહીં તો પહેલા એમ કહેતા, હા, દસમું પાસ થઈ જઈએ તો શાંતિ, બારમું પાસ થઈ જઈએ તો શાંતિ, કોલેજમાં આવી જઈએ તો શાંતિ, નોકરી લાગી જાય તો શાંતિ.
હા, એટલે કોલેજ, એટલે તમે ના એટલે તમે કોલેજમાં આયા તો તમને એમ લાગે બારમામાં કેવી મજા આવતી હતી, બારમામાં હોય તો તમને એમ લાગે દસમામાં કેવી મજા આવતી હતી, દસમામાં એવું લાગે કે નાના હતા પાંચમા છઠ્ઠામાં તારા કેવી મજા આવતી હતી.
શાંતિ ક્યાંય મળી જ નહીં. હા,
ટૂંકમાં સો વાતની એક વાત, આપણે જ્યારે જે સમય જતો રહ્યો ને એ જ સમય આપણને સારો લાગે.
પણ એક એવી વસ્તુ હોત કે આમ ટાઈમ પાછળ કરી શકાય તો આપણે કેવા બાળપણમાં જતા રહીએ.
તો તો પછી એ સમય તને સારો લાગે? હા,
હા, એ ગમે જ ને, નાનપણ કોને ના ગમે?
તો ભાઈ અત્યારે તમારે શું જોઈએ છે?
એવું બસ અત્યારે અત્યારની જિંદગી બહુ આમ દોડમ દોડ વાળી થઈ ગઈ છે, પૈસા પૈસા થઈ ગયા છે બધા.
પૈસા જોઈએ છે? જે ચાલતું હોય કમ્પ્લીટ જ ચાલતું હોય સમય પ્રમાણે, એટલે ચાલવા દેવાનું, પણ આનંદ લેવાનો દરેક સમયનો.
હવે એવું જ કરવું પડશે, ટેન્શન લીધા વગર શાંતિથી જિંદગી જીવવાની, જેટલું કામ થાય એટલું કરવાનું.
હા, આવા એટલે તું જોજે, ઘરડા લોકો હોય ને તો એ લોકો એવું જ કહે કે શાંતિથી જીવી લેવાનું, જિંદગી બહુ નાની છે. તો એ કેમ કહેતા હોય? એમને એમ હા હા, અને તો એ આપણે એમનો અનુભવ આપણે સ્વીકારીએ નહીં, આપણે આપણી રીતે જ જુડ જુડ કરીએ.
એમને આખી જિંદગીનો અનુભવ આપ્યો એમ, એક જ વસ્તુ કે શાંતિથી તમે જીવો એમ.
એટલે આવી બધી જિંદગીની વાતો બધી સમજણ હોય તો મજા આવે એવું છે.
હમ કઈ નઈ, શાંતિથી જિંદગી જીવ.
તો હવે આ સમય કેવો લાગ્યો કે?
સારો જ છે આ સમય.
સારો જ છે ને? પેલા કરતા એ સારો જ હતો, એ પેલું વધારે વાલું લાગે છે, એટલે વિચાર લે તો.
હવે મસ્ત. હા, સરસ ટાઈમ છે. હવે એક કામ કરો તમે, સરસ મજાની કડક ચા મૂકી દો ને.
બોલો. જોઈ લે, એમ કરીને ફાયદો ઉઠાયો હો તે.
જાઓ.
આહ, ત્યાં સુધી ખાનું સાફ કરી દે.
હા, થઈ જ જવા આવ્યું છે.